બસ આ બધું જ મા મેલડી કરાવે છે અને હું એમના સાનિધ્યમાં આ વર્ષે 2 વર્ષ કમ્પ્લીટ કરી અને આ તૃતીય સર્વજ્ઞાતિ અને નિઃશુલ્ક સમૂહ લગ્ન થઈ રહ્યું છે, એનો ખૂબ ખૂબ આનંદ છે. અને આજે વધારે આનંદ એ વાતનો છે કે આજે દીકરી દિવસ છે, ડોટર્સ ડે છે અને આજે મારા હાથેથી 51 દીકરીઓનું કન્યાદાન થશે, આ વાતની પણ ખૂબ ખુશી છે. અને સાથે આપણું ત્રીજું વર્ષ કમ્પ્લીટ કર્યું છે અને વલાસણ ગામના લોકોનો અને anand ગામના બધા જ વ્યક્તિઓનો ખૂબ સારો એવો સપોર્ટ મળ્યો છે. આવો સપોર્ટ આપતા રહેશો તો હજુ વધુ સમૂહ લગ્નમાં મેલડીના પ્રાંગણમાં કરીશું એવી મારી ઈચ્છા છે.
આ બધી દીકરીઓ ગરીબ અને મધ્યમ વર્ગની છે બેન.
જી, આમાંથી લગભગ 42 દીકરી અને દીકરાઓના મા બાપ વિહોણા છે. કોઈને મા નથી તો કોઈને પિતા નથી અને ઘણી દીકરીઓ એવી છે કે જેમણે માતા પિતાની છત્રછાયા નાનપણમાં જ ગુમાવી છે. અને મને એ વાતની ખુશી છે કે આવા બાળકોને સેવા કરવાનો મને આ અવસર મળ્યો છે.
બેન, તમને વિચાર કેવી રીતે આવ્યો કે આ મા બાપ વિહોણી દીકરીઓના લગ્ન કરાવો?
જી, મેં મારા લાસ્ટ ટાઈમ ઇન્ટરવ્યૂમાં કીધું હતું કે જ્યારે મારા દીકરાની જનોઈ માટે અમે અહીંયા આવ્યા હતા ત્યારે એક દાદા હતા, એ અમારી પાસે આવ્યા અને ખેત મજૂરી કરતા હતા. તો એમણે એવું કીધું કે મારે મારી દીકરીને પરણાવી છે અને તમે જો બેન મારી પાસે જમીનનો ટુકડો પડ્યો છે ને એ ટુકડો તમારી પાસે ગીરવે મૂકું અને હું મારા દીકરીના લગ્ન કરાવું અને પછી તમે મને થોડા ઘણા પૈસા આપો, હું એ રીતે આ જમીનનો ટુકડો તમારી પાસે મૂકવા માંગુ છું. અને ત્યારે મને એટલું બધું લાગી આવ્યું કે મને એવું થયું કે મારી પાસે જે પણ કંઈ છે આવડત એ મારે અહીંયા હું બધાની મદદથી કરી શકું અને બધાની આવી દીકરીઓને હું લગ્ન કરાવું તો એ મા મેલડી મને શક્તિ આપે ને ખરેખર માતાએ મને શક્તિ આપી આ કાર્ય કરવા માટે મને ચૂઝ કરી એ વાતનો મને આનંદ છે.
આગામી સમયમાં 51થી વધારે દીકરીઓના લગ્ન કરાવવાનો કોઈ વિચાર ખરો?
ચોક્કસ, અત્યારે આમ જોવા જાવ તો મેં આજે 153 દીકરીઓને પરણાવી જેવું થઈ ગયું છે, પણ ચોક્કસથી વધારે દીકરીઓને પણ કરવાનો અમારો વિચાર છે.